હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાનું છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો કેવી રીતે બનાવવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ઓલ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે સરસ મજાનું એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે ગુજરાતી ગીતનું. તો સિંગર છે Reshma Thakor અને Dinesh Thakor. તો આવી રીતે આપણે સરસનું એક પીએનજી પોસ્ટર બનાવવા જઈ રહ્યા છે. તો વિડીયોની અંદર છેલ્લે જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો આવી રીતે આપણે સરસનું પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે લઈ લેવાનું છે એક બેકગ્રાઉન્ડ. તો આવી રીતે આપણે કમ્પ્લીટ એક બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે હવે નવું લઈ લેવાનું છે પીએનજી ફોટા. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે પીએનજી ફોટા લઈ લેવાના છે સરસ મજાના. તો આવી રીતે આપણે સોરી મિત્રો આપણે પીએનજી ફોટો લેવાનો છે આવી રીતે આપણે સરસનો. તો આવી રીતે આપણે સરસનો એક પીએનજી ફોટો લઈ લેવાનો છે અને આવી રીતે આપણે સરસ મજાનું એક આપણે ટાઇટલ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે સરસ મજાનું સેટ કરી લેવાનું રહેશે. તો પીએનજી ફોટો આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે ટાઇટલ પણ સેટ કરી લીધું હોય અને આવી રીતે આપણે સરસ મજાનો એક આપણે પીએનજી ફોટો સેટ કરી લેવાનો હોય. તો સરસનો આપણે પીએનજી ફોટો સેટ કરી લીધો હોય. હવે પછી મિત્રો આ આપણે લઈ લેવાનો છે સરસ મજાનું એક બેકગ્રાઉન્ડ. તો બેકગ્રાઉન્ડ આવી રીતે આપણે સરસનું બ્લેકમાં આવી રીતે આપણે શેડો આપવા માટે પિક્સલ લેબની અંદર ડાઉનલોડ કરેલું હોય, બનાવેલું. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે આવી રીતે આપણે ફેરવી લેવાનું છે. તો સરસ મજાનું આઇકન આપણે ફેરવીને આવી રીતે આપણે સેટ કરી દેવાનું હોય. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકન આ બેકગ્રાઉન્ડ સેટ કરીને રાખી દેવાનું છે. આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું છે. પાછું ડુપ્લિકેટ કરીને આવી રીતે આપણે કંઈક સેટ કરવાનું હોય. તો જોઈ શકો મિત્રો હું આઇકને સરસનું સેટ કરી લઉં હું. તો આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું, એટલે પણ સરસનું આપણે સેટ થઈ ગયું હોય. તો હવે પછી મિત્રો આઇકન આપણે જે ટાઇટલ છે એને થોડુંક આવી રીતે આપણે વધારીને આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે સરસ મજાનું એક આપણે ટાઇટલ સાથે આવી રીતે આપણે સરસનું લખી લેવાનું રહેશે, સેટ કરી લેવાનું હોય. આવી રીતે આપણે સરસનું આઇકન આપણે ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટર. તો આવી રીતે આપણે સરસનું ટાઇટલ લઈ લીધું હોય. પીએનજી લોગો પણ આપણે સાથે સાથે સેટ કરી લેવાનો હોય. તો હું આઇકને પીએનજી લોગો સરસનો સેટ કરી લઉં હું. તો આવી રીતે આપણે સેટ કર્યા પછી મિત્રો આઇકન અલ્ટ્રા ફોર કે આવી રીતે, સોરી મિત્રો four K ultra H D video. તો આવી રીતે આપણે સરસનો HD video હોય તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે સરસ મજાનું ટાઇટલ અને લોગો સેટ કરી લેવાનો હોય. તો આવી રીતે આપણે ખૂણામાં આઇકને લોગો સેટ કરવાનો હોય. આવી રીતે આપણે સરસનું આઇકને ટાઇટલ લખેલું છે એ પણ આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો આઇકન આપણે લખી લેવાનો છે. સોરી મિત્રો, આઇકન આપણે બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે બ્લેક કલરનું. તો તેને પણ આવી રીતે આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડને ક્રોપિંગ કરી લેવાનું હોય પટ્ટી સાઇઝમાં. તો આવી રીતે આપણે લંબ ચોરસ પટ્ટી આવી રીતે આપણે બનાવીને આવી રીતે આપણે અહીં કને શેડો આપી દેવાનો હોય. તો સરસનો આપણે શેડો આપી દીધો હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે લખી લેવાનું છે સિંગરનું નામ, અને આવી રીતે આપણે પહેલાં તો સિંગર સેટ કરી લેવાનું હોય. સિંગર સેટ કર્યા પછી મિત્રો અહીં કને આપણે સરસનું અહીં કને કમ્પ્લીટ સેટ કરી દેવાનું હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે લખી લેવાનું છે સિંગરનું નામ. તો આવી રીતે આપણે સરસનું Reshma Thakor, તો આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. આવી રીતે ટપકું મૂકીને આવી રીતે આપણે Dinesh Thakor, તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે સરસનું એકને નામ પણ સિંગરના નામ લખી લીધા હોય. આવી રીતે ફોન્ટમાં જઈને જાડા અક્ષર કરી લેવાના. આવી રીતે રોબર્ટ બોલ્ટમાં આવી રીતે આપણે તો સરસનું સેટ થઈ ગયું હોય. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે નામ પણ લખી લેવાનું હોય. સરસનું સેટ કરી લીધું હોય. તો પીએનજી પોસ્ટર આપણું તૈયાર થઈ ગયું હોય. તો સરસ મજાનું આપણું પીએનજી પોસ્ટર બની ગયું હોય. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સ્ક્રીન લાઇટ વધારી દેવાની છે. આવી રીતે આપણે ટાઇટલ ઉપર એટલે સરસનું ચોખ્ખું દેખાય છે ટાઇટલ. તો આવી રીતે આપણે સિંગર અને આવી રીતે એક્ટરના ફોટો હોય એના ઉપર આવી રીતે સ્ક્રીન લાઇટ સેજ ફૂલ કરી દેવાની એટલે સરસનું ચોખ્ખું દેખાશે. સરસનું ચોખ્ખું દેખાવા માંડ્યું આપણું પીએનજી પોસ્ટર. તો મિત્રો આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.